હાલો મિત્રો, ભરતીના વિડીયોમાં સ્વાગત છે. હું ભરતી અપડેટ ચેનલ તરફથી બધા મિત્રોનું હાર્દિક ને હાર્દિક સ્વાગત કરું છું. અને જો મિત્રો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું મિત્રો ભૂલતા નહીં. તો આપણે એક ભરતી છે, એના વિશે સંપૂર્ણ માહિતી મિત્રો મેળવીશું. લાઠી નગરપાલિકા દ્વારા ભરતીની મિત્રો જાહેરાત કરી છે. સરસ એવી ભરતી છે મિત્રો. તમામ માહિતી આપણે આ વિડીયોમાં આપવાના છીએ. તો પગાર ધોરણની મિત્રો વાત કરીએ તો 30,000 રૂપિયા સુધીનો પગાર મિત્રો છે રાખવામાં આવેલ છે. છેલ્લી તારીખની વાત કરીએ તો અંદાજે 10 દિવસ છે. 10 દિવસની માલિકો તમારે મિત્રો અરજી છે એ કરવાની રહેશે. કઈ રીતના અરજી છે એ પણ આપણે લાસ્ટમાં જોવાના છીએ મિત્રો. આગળની જો આપણે વાત કરીએ તો સંપૂર્ણ માહિતી આપણે વિડીયોમાં વાત કરવાના છીએ. પગાર ધોરણની વાત કરીએ તો 30,000 રૂપિયા પગાર છે અને છેલ્લી તારીખની વાત કરીએ તો અંદાજે 10 દિવસ સુધીમાં તમારે મિત્રો અરજી છે એ કરવાની રહેશે. લાઠી નગરપાલિકા દ્વારા ભરતીની જાહેરાત કરેલી છે. આગળની વાત કરીએ આપણે તો લાઠી નગરપાલિકા દ્વારા ભરતી કઈ રીતના બહાર પડાવશે એની માહિતી થોડી. લાઠી નગરપાલિકા સંસ્થા છે મિત્રો. સિટી મેનેજર માટે ભરતીની જાહેરાત કરેલી છે. જરૂરિયાત મુજબ છે એ ખાલી જગ્યા ભરવાની છે. નોકરીનું સ્થળ લાઠી રહેશે, તો ખાસ કરીને યાદ રાખજો. અને અરજી પ્રોસેસની વાત કરીએ મિત્રો, ઓફલાઈન અરજી મિત્રો કરવાની છે. યાદ રાખજો, ઓફલાઈન અરજી કરવાની રહેશે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ, બીએ, બીટેક પર્યાવરણ અથવા બીટેક સિવિલ અથવા એમટેક પર્યાવરણ સાથે મિત્રો, અથવા સિવિલ ટેકનિકલ એમટેક માટે મિત્રો આ જે શૈક્ષણિક લાયકાત છે, આમાંથી તમે કોઈ પણ શૈક્ષણિક લાયકાત મિત્રો ધરાવતા હોય તો તમે અવશ્ય છે મિત્રો આમાં અરજી મિત્રો કરજો. પગારની આપણે વાત કરી હતી એ પ્રમાણે છે મિત્રો, 30,000 રૂપિયા છે એ મંથલી પગાર મિત્રો, એટલે એક મહિનાનો પગાર છે મિત્રો એ રાખવામાં આવેલો છે. તો ખાસ કરીને એટલી કાળજી રાખજો. આગળની વાત કરીએ તો અરજી તમારે મિત્રો છે દસ્તાવેજો છે મિત્રો તમારે મોકલવાના રહેશે, બરાબર. તો ખાસ કરીને એના વિશે થોડીક આપણે માહિતી મેળવી લઈએ. તો લાયકાત ઉમેદવાર છે સરનામા તેમની અરજી દસ્તાવેજો મોકલી દેવાનું રહેશે. તો તમારે ખાસ કરી અને અહીંયા છે લાઠી નગરપાલિકા 2025 એમ પણ કોઈ પણ બ્રાઉઝરમાં જઈને સર્ચ કરજો તો એની ઓફિશિયલ માહિતી મળી જશે અને સરનામું તમને પણ નાથી મળી જશે કે તમારે કઈ જગ્યાએ જઈ અને છે અહીંયા ફોર્મ છે મોકલવાના રહેશે કે જરૂરી દસ્તાવેજો મોકલવાના રહેશે મિત્રો. ખાસ કરીને એટલું યાદ રાખજો. આપણે આ રીતના વિડીયો હતો મિત્રો. વિડીયો તમને ગમ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં, કારણ કે આવા ભરતીના વિડીયો અને યોજનાના વિડીયો છે અમે આ ભરતી અપડેશન તરફ એક દ્વારા મૂકતા હોઈએ છીએ મિત્રો. મળી નવા વિડીયોમાં. જય હિન્દ.